ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ભૂતકાળમાં આપણે જોયું છે કે વિધાનસભામાં તેમણે આદિવાસીઓના મુદ્દાને લઈને અવાજ ઉઠાવતા હોય છે. આદિવાસીઓના વિદ્યાર્થીઓને લઈને તેમણે વિધાનસભા સુધી વિરોધ કરવા પહોંચતા હોય છે, પરંતુ હવે આગામી ચોમાસું સત્ર વિધાનસભાનું યોજાવાનું છે ત્યારે Chaitar Vasava વિધાનસભામાં હાજર નહીં રહી શકે, કારણ કે તેમણે અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે અને આગામી વિધાનસભા સત્રમાં તેમણે કેમ હાજર નહીં રહે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava સામે મારામારીનો અને હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે. 5મી જુલાઈના રોજ ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી. ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. તેમના પર આરોપ છે કે ડેડિયાપાડા પ્રાંત કચેરી ખાતે તેમણે એટીવીટીની મિટિંગમાં ભાજપના નેતા સંજય વસાવા સાથે માથાકૂટ કરી, મારામારી થઈ અને વાત હત્યાના પ્રયાસ સુધી પહોંચી ગઈ હતી. આ સમગ્ર મામલાને લઈને તેમની ધરપકડ કરવામાં આવી, તેમને જિલ્લા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને ત્યારબાદ હવે આ મામલો ગુજરાત હાઈકોર્ટમાં છે. ગુજરાત હાઈકોર્ટમાં પણ 2-3 વખત તેમના જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવી હતી, પરંતુ હજી સુધી તેમને જામીન મળ્યા નથી. તેવામાં આજે ફરી એકવાર તેમના જામીન અરજી પર સુનાવણી થવાની હતી, પરંતુ ગુજરાત હાઈકોર્ટમાં વકીલોની હડતાલ હોવાથી ચૈતર વસાવાના વકીલ છે તે સુનાવણીમાં હાજર રહ્યા ન હતા. તેથી હવે 11 તારીખ કે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે ચૈતર વસાવાના જામીનને લઈને. તેવામાં આગામી 9, 10 અને 11 તારીખે ગુજરાત વિધાનસભાનું ચોમાસાનું સત્ર શરૂ થવાનું છે અને આ સત્રમાં હવે ચૈતર વસાવાની ગેરહાજરી જોવા મળશે. Chaitar Vasava અવારનવાર આદિવાસીઓના મુદ્દાને લઈને વિધાનસભામાં પ્રશ્નો પણ રજૂ કરતા હોય છે અને વિદ્યાર્થીઓને લઈને ભૂતકાળમાં તેમણે વિધાનસભા સુધી વિરોધ કરવા માટે પણ પહોંચ્યા હતા. તેવામાં હવે ચૈતર વસાવાની ગેરહાજરીમાં આદિવાસીઓના મુદ્દાને લઈને વિધાનસભાનું સત્ર ચાલશે. તેવામાં ચૈતર વસાવાને લઈને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું એક નિવેદન સામે આવ્યું છે અને તેમણે ફેસબુકમાં એક પોસ્ટ પણ કરી છે.
નમસ્કાર દોસ્તો, હું ગોપાલ ઈટાલિયા. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર રાજનીતિમાં ભ્રષ્ટ જુઠ્ઠી પાર્ટી એટલે કે બીજેપીએ ગુજરાતની જનતાને શોષણ કરવામાં, ડરાવવામાં, દબાવવામાં, ધમકાવવામાં અને તાનાશાહી કરવામાં કોઈ કસર છોડી નથી. પણ બીજેપી પાર્ટીની આટલી હદ સુધીની તાનાશાહી હોવા છતાંય, આટલી હદ સુધી ગુંડાઓ જેવું વર્તન હોવા છતાંય ગુજરાતના કેટલાક યુવાનો ભાજપની આંખમાં આંખ નાખીને એને લલકારે છે.
ભાજપની છાતી ઉપર પગ રાખી અને ગુજરાતના કેટલાક તરવરિયા યુવાનો જનતા માટે લડાઈ લડી રહ્યા છે. અને આ વાત જ ભાજપને ખટકે છે કે જાણે કે અંગ્રેજોનું શાસન હોય એવી રીતે મન ફાવે એવું કરવાની એમને સત્તા છે. તેમ છતાંય ચૈતરભાઈ વસાવા જેવા કે ગોપાલભાઈ કે ઈશુદાનભાઈ કે રાજુભાઈ કરપડા જેવા યુવાનો કેવી રીતે ભાજપની આંખમાં આંખ નાખીને બોલતા થયા છે અને એ વાત એમને ખટકે છે. એટલે અંગ્રેજોના સીધી લીટીના વારસદારો જેવા બીજેપીના સરકારમાં બેઠેલા નેતાઓ જેમ અંગ્રેજો સત્તાનો ઉપયોગ કરતા હતા, જેમ અંગ્રેજો પોલીસનો ઉપયોગ કરતા હતા, જેમ અંગ્રેજો જેલનો ઉપયોગ કરતા હતા, એવી જ રીતે આ અંગ્રેજોના સીધી લીટીના વારસદાર બીજેપીના નેતાઓ જેલ, પોલીસ અને દંડાનો દુરુપયોગ કરી રહ્યા છે. ગુજરાતની અંદર આદિવાસી સમાજની ચેતના જગાડવાનું જેમણે કામ કર્યું છે, જે નેતાએ ગુજરાતના યુવાનોનો બુલંદ અવાજ ઉઠાવ્યો છે, જે નેતાએ વર્ષો સુધી કચડાયેલા દબાયેલા અવાજને વાચા આપવાનું, વિધાનસભામાં વાચા આપવાનું કામ કર્યું છે, એવા આપણા સૌના અને અમારા નેતા આદરણીય ચૈતરભાઈ વસાવાની સાથે દ્વેષ ભાવનાથી, અંગ્રેજી માનસિકતાથી, અંગ્રેજોની માનસિકતાથી બીજેપી પાર્ટી અત્યારે બદલાની ભાવનાથી કામ કરી રહી છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય અને બળાત્કાર કરે તો થોડાક જ સમયમાં જામીનમાં છૂટી જાય છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય, ડ્રગ્સ વેચે તો પણ જેલમાંથી છૂટી જાય છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય, લૂંટ કરે તો પણ જેલમાંથી છૂટી જાય છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેરીને છેડતી કરે તો પણ ટૂંકા ગાળામાં છૂટી જાય છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેરી અને 2000 કરોડનું મનરેગા કૌભાંડ કરે તો પણ જેલમાંથી જામીન ઉપર છૂટી જાય છે. ભાજપનો પટ્ટો પહેરીને કોઈ પણ પ્રકારનું હલકામાં હલકું કૃત્ય જો ભાજપનો કોઈ માણસ કરે તો આ રાજ્યની અંદર પોલીસ, કોર્ટ, જેલ કશું જ કંઈ એને રોકતું નથી. પણ ચૈતરભાઈ વસાવા જો આદિવાસી સમાજનો અવાજ ઉઠાવે, દાહોદમાં ચાલતી મનરેગા કૌભાંડ ઉજાગર કરે, છોટાઉદેપુરનું સાયકલ કૌભાંડ જો ચૈતરભાઈ ઉજાગર કરે, અલગ અલગ આદિવાસી વિસ્તારોમાં ચાલતી નકલી કચેરીઓને ઉજાગર કરે, શિક્ષણના નામે ચાલતા ભ્રષ્ટાચારને ઉજાગર કરે, આદિવાસી બાળકોના સારા ભવિષ્ય માટે એ સંઘર્ષ કરે, તો અંગ્રેજોના સીધી લીટીના વારસદાર એવા ભાજપના કેટલાક નેતાઓના પેટમાં કેરોસીન રેડાય છે. અને એટલે કાયદાનો દુરુપયોગ કરીને યેન કેન પ્રકારે ચૈતરભાઈનો અવાજ દબાવવા માટેની કોશિશ થઈ રહી છે. પણ એમ દંડાના જોરે, સત્તાના જોરે જો અવાજ દબાઈ જ જતો હોત તો દેશ જ ક્યાં આઝાદ થવાનો હતો? દંડાથી અવાજ આ દેશમાં દબાયો નથી અને દબાશે નહીં. જેલની દિવાલોમાં એ તાકાત નથી જે તાકાત સંઘર્ષની ભઠ્ઠીમાંથી પાકીને નીકળેલા એક યુવાનના અવાજમાં છે. એટલે ભાજપના ભ્રષ્ટ નેતાઓના મનમાં જો એવો વહેમ હોય કે ચૈતરભાઈ વસાવાને દબાવી અને સમગ્ર આદિવાસી સમાજના અવાજને રૂંધી શકશે, તો એ ક્યારેય શક્ય બનવાનું નથી. આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા અને ગુજરાતના આદિવાસી સમાજ સાથે મજબૂતીથી, તાકાતથી ઊભી છે. આજ ચૈતરભાઈ વસાવાના કેસમાં હાઈકોર્ટમાં સુનાવણી હતી.
ગઈ વખતે સુનાવણી જ્યારે હતી, આની પહેલાની સુનાવણી, ત્યારે સુનાવણી સમયે સરકારી વકીલે આવીને એવું કહ્યું કે સરકાર સરકારી વકીલ બદલવા માગે છે, નવી તારીખ આપો. એટલે ગઈ વખતની સુનાવણી ન થઈ શકી અને આજની તારીખ પડી. આજની તારીખે સરકારી વકીલ હાજર ન થયા, એવું કહ્યું કે આજે સુનાવણી નહીં શકે, આજે હડતાલ છે. સરકારી વકીલને વળી હડતાલ કેવી આવે? જે વકીલો બિન સરકારી નથી, પ્રોફેશનલ પ્રેક્ટિસ કરે છે, એ હડતાલનો ભાગ હોઈ શકે છે, પણ સરકારી વકીલ હડતાલનું બહાનું લઈ અને આજે તારીખ માગી લીધી. ભાજપનો માણસ બળાત્કાર કરે તો ભાજપના મંત્રી સુદ્ધા એની પાછળ છોડાવવા લાગી જાય છે, પણ ચૈતરભાઈ વસાવાનો એક મામૂલી કેસમાં હાઈકોર્ટ જેવી અદાલતોમાં પણ તારીખ પે તારીખ, તારીખ પે તારીખ કરાવી રહ્યા છે. એક વખત પોલીસ હાજર ન રહે એક સુનાવણીમાં, બીજી સુનાવણીમાં વકીલ હાજર ન રહે સરકારી, ત્રીજી સુનાવણીમાં સરકારી વકીલ આવીને એવું કહે કે મારે નહીં, હવે બીજો વકીલ સરકારી આવશે, ચોથી સુનાવણીમાં પાછા સરકારી વકીલ હાજર ન રહે. આવી રીતે કાયદાનો અને કાયદાની પ્રક્રિયાનો ભયંકર દુરુપયોગ કરીને ગુજરાતના આદિવાસી સમાજનું અપમાન કરવાનું, ગુજરાતના આદિવાસી સમાજનો અવાજ દબાવવાનું કામ ભ્રષ્ટ જુઠ્ઠી પાર્ટી એટલે કે બીજેપીના કેટલાક હલકી માનસિકતા ધરાવતા નેતાઓ કરી રહ્યા છે. અમને ગર્વ એ વાતનું છે કે અમારા નેતા ચૈતરભાઈ વસાવા અડીખમ યોદ્ધાની જેમ આજ ઊભા છે. ભાજપની સત્તાની અંદર એ તાકાત નથી કે ચૈતરભાઈ વસાવા કે ઈશુદાનભાઈ કે ગોપાલભાઈ જેવા નેતાઓને આંખમાં આંખ નાખીને બોલતા રોકી શકે. એ અમારી તાકાત છે. ભાજપની સત્તા કે ભાજપના દંડામાં એ દમ નથી કે અમારી જેવા યુવાનોને બોલતા રોકી શકે, અમારી જેવા યુવાનોને આંખ ફાડીને જોતા રોકી શકે. સમય આજ ભાજપની તાનાશાહીનો છે, પણ સમય ક્યારે આવો નહીં રહે. અન્યાય, અત્યાચાર અને અનીતિનું શાસન ધ્વસ્ત થશે, આ શાસન પડી ભાંગશે અને ગુજરાતની અંદર જનતાના શાસનનો ઉદય થશે. એના પાયાની અંદર ચૈતરભાઈ વસાવા જેવા ક્રાંતિકારી આદિવાસી યોદ્ધાનું યોગદાન રહેશે. હું ભાજપના સૌ જે કાંઈ પણ લોકો ભ્રષ્ટાચાર કરી અને ખાઈ બધી અને એકદમ તગડા થયા છે, એમને કહેવા માંગુ છું કે તમારે જેટલી તાનાશાહી કરવી હોય એટલી કરી લેજો, અફસોસ ન રહેવો જોઈએ કે તમે આ બે જુલમ ઓછા કર્યા હતા. તમારા તમામ જુલમનો જવાબ અમે લોકતાંત્રિક પદ્ધતિથી આપશું. ચૈતરભાઈ વસાવા આપણી વચ્ચે ટૂંક સમયમાં આવશે એવી આશા અને એવા વિશ્વાસ સાથે સૌને જય જય ગરવી ગુજરાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.